મંદિર તો બંધ. ઓ, તાળું દીધું હોય મંદિરમાં ભાઈ, ભરોસો નથી આપણા ઉપર કે
આપણે બારે ના ના, બાર વાગે તાળો જ દે ને.
પણ તાળું થોડી ને દેવાનું, કડી દેવાની હોય ને. મંદિરમાં તાળો લાગે ભાઈ, અહીંયાથી દર્શન કરી લઈ જાય Bholenath.
આવશે.
So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણા ઘરે આવવાના છે મહેમાન. જી હા, મયુરભાઈ માસી અને મયુરભાઈવાળા ભાભી આવવાના છે આપણા ઘરે. કેમ કે આજે છે એમનો વાનીલો આપણા ઘરે. વાનીલો મતલબ કેવું હોય કે જ્યારે પણ લગ્ન થઈ જાય ત્યારબાદ જે બી દુલ્હે રાજા હોય એ એમના પરિવાર છે, માસી છે, ફઈ છે, મામા છે, એમના ઘરે જાય તો શું હોય કે પરિચય થઈ જાય બધાનો. જે નવી વહુ આવી હોય ને ઘરમાં એનો બધાથી પરિચય થઈ જાય કે કોણ કોણ છે રિશ્તેદારમાં ને એમ જમવાનું સાથે હોય. તો એવી રીતનો આજનો આપણા ઘરનો કાર્યક્રમ છે ને આપણા મયુરભાઈને એ આવવાના છે. ભાભી ઓલરેડી આવી ગયા, બાકી માસી અને મયુરભાઈ રસ્તામાં છે. તો જો માસી લોકોને આવી ગયા ને અમે લોકો જમવા બેઠા. આમ તો જો વાનીલામાં કોઈ રીતિ રિવાજ કે એવું કાંઈ હોય નહીં, તો આપણે ડાયરેક્ટ જમવા જ બેસી ગયા. એ તો તમને વડીલોને ખબર કાંઈ હોય, ટીલા બીલા કઢાવવાના, ચોખા બોખા છે.
મને પેલા પેલા હતું બધું, પણ હવે નથી.
તો પેલા કેમ કરતા?
પેલા તો નવી લાડી જતી, ખાટલે પાટલે બેહાડતો, પછી લવિંગ ને તજ ને એ બધું દેતો પેલા.
તો એ કર્યું નહીં તે આજે લવિંગને તજ દો એલા.
એ બધું ગયું. ઈ ના દે, વહુ દે.
ઓ વહુ દે એમ કે તો દો એલા, અમે તૈયાર જ હવે.
કે મને જરા ના ના, એ જાય પછી જમીને પાટલા માથે સવા રૂપિયો રાખે.
પેલા લો પેલા પેલા જમી લે ને.
હવે સવા રૂપિયા તકલીફ પડે,
આઈ રાખે મહેમાન સવા રૂપિયા લઈ આવ્યો.
હોય હોય.
સવા રૂપિયા અમે લઈ લેશું. હે
પેલા લવિંગ ને તજ અમે રાખીએ પાટલે, અમે રાખીએ પાટલે લવિંગ ને તજ ને બધું મુખવાસ બધું હોય.
હે, અમે રાખીએ તમે.
ને આ જો અમે જમવા દઈ રહ્યા, પસંદ આવે ના આવે જમી લેજો છાના માના, ઠીક હે ને? હે પસંદ આવે ના આવે જમી લેજો છાના માના.
વાટ વાટ જોઈએ.
હા, આ જમવામાં તો જો ભાઈ શ્રીખંડ હે, પૂરી હે, સબ્જી હે. ઓકે સો ગાઈસ, અભી હમારે કો જાને કા હે જતાવીરા, કેમ કે યોગેશને ત્યાં કામ હે થોડુંક મંદિરમાં લાઇટ ફિટિંગ કે કરવાની, તો મને કે સાથે ચાલજે, તો બસ હું ને યોગેશ જવાના છીએ. But you know what, Yogesh is a very smart guy. એ શું કરે ખબર કે બપોરનો જે સમય હોય ને અગિયારથી ત્રણ વાગ્યાના વચ્ચે, ત્યારે એ હેને તે આઉટસાઇડ જે ગામ હોય એની વિઝિટ કમ્પ્લીટ કરે. મતલબ સવારથી જે અગિયાર વાગ્યા સુધી ગામનું કામ હોય એ કરે અથવા તો દુકાનનું કામ હોય એ કરે. પછી બપોરે જે સમય હોય ત્યારે દુકાન બંધ હોય ત્યારે એ શું કરે કે આજુબાજુના જે ગામ હોય ને એનું કામ કરે, બિઝનેસ. તો બોલો રૂમાલ બાંધીને આવવું પડ્યું કેમ કે બહાર તડકો ઘણો બધો ને અહીંયા તો એવી જગ્યાએ ટિફિન લઈને આવવા જેવું. હે આ જો ઓટો ને મસ્ત ટિફિન લઈ આવ્યો તો હાલત. હવે ક્યારે ઘરે જશું ને ક્યારે જમશું ખબર નહીં. હે
ટિફિન બનાવી ગયો ને
ટિફિન બનાવી દે, ઘરવાળા નહીં બનાવી દે? કેમ કે પેલું કમાઈ આવો પછી બનાવી દેશું. હે
પેલા કમાઈ ગયો.
પેલું કમાઈ આવો ને ઘરમાં પગ રાખો નહીં દઈ. આ શેનું મંદિર હે?
શંકર ભગવાન મંદિર.
શંકર ભગવાન. ચલો જય ભોલેનાથ. ભગવાને વટશે ભાઈ, બપોરના સમય આવી જાવ છો, મારો આરામ કરવાનો સમય અને તમે મને બપોરના આરામ કરવા નથી દે. મંદિર તો બંધ. ઓ તાળું દીધું હોય મંદિરમાં ભાઈ, ભરોસો નથી આપણા ઉપર કે
આપણે બારે ના ના, બાર તાળું જ દે ને.
પણ તાળું થોડી ને દેવાનું, કડી દેવાની હોય ને. એ મંદિરમાં તાળો લાગે ભાઈ, અહીંયાથી દર્શન કરી લઈ જાય ભોલેનાથ.
આવશે.
તો જો ભાઈ સાહેબ, આ છે જતાવીરા ગામ ને તમને અહીંયા કને એક જો પાણી જેવું દેખાતું હશે, ઠીક છે. તો એ છે સોલાર પાર્ક. અને અહીંયા કને જો પવનચક્કીઓ કેટલી બધી લાગેલી છે. અને મને લાગે છે કે કચ્છ જે છે ને એ આવતા બે ત્રણ વર્ષમાં ગ્રીન એનર્જીનો હબ બનવાનો છે. મતલબ દુનિયાના લેવલે પહેલા નંબર ઉપર કચ્છ આપણું આવવાનું હોય. કેમ કે તમે જોવો તો ખરા ભાઈ, બધી જગ્યાએ પવનચક્કી ને છે ને. આ સાઈડ બી જુઓ તમે. તો ચલો મંદિરનું કામ થયું ખતમ અને હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. તો આ જે ચાકુ છે ને મારા હાથમાં, એ અમારા માનું હથિયાર છે. આવતા નહીં અમારી માની બાજુમાં, નહીં તો પછી ક્યાંક અગર દુશ્મન દુશ્મનાવટ હશે તો ભાઈ આ ક્યાંક લગાડી દેશે. એવું નથી, એકચ્યુઅલમાં આ જે ચાકુ છે ને એ શાનું કામ કરે છે તમને ખબર છે કે અગર રાતના સુવા પછી અગર ખરાબ સપના આવતા હોય ને તો એને દૂર કરવા માટે આ ચાકુ છે. અમારા માં શું કરે કે ઓશિકાના નીચે આ રાખે, ચાકુ રાખે અથવા તો બીજું કંઈક વસ્તુ એવી રાખે ધાતુની કે જેનાથી એને સપના ના આવે, મતલબ ખરાબ સપનાઓ ના આવે. તો આ કામ કરે છે. હવે ખબર નહીં આની પાછળ શું સાયન્સ છે, શું લોજિક છે, પણ કામ કરે છે. અગર તમને બી ખરાબ સપના આવતા હોય તો તમારા ઓશિકાના નીચે ગમે તે એવી ધાતુની વસ્તુ રાખવાની જેનાથી સપનાઓ ના આવે. બોલો, તો આ ચાકુ બોલો મેડિસિનનું કામ કરે છે. હેલો. બાકી રાઘવીની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને રાઘવી ગઈ છે સ્કૂલે, એટલા માટે સવારના ભાગમાં બહુ શાંતિ છે ભાઈ. જો જરા બી અવાજ નથી આવતો. આમ તો એ ઉઠે એના પછી તો ચાલુ થઈ જાય. હા, બપોર પછી થોડી કચકચ રહે છે, પણ સવારના આપણે થોડીક શાંતિ મળી રહેશે. એક સન્ડેના દિવસે આપણે થોડુંક સંભાળવું પડે. છોકરાનું કેવું હોય ખબર કે જ્યારે એ સ્કૂલે જાય ને ત્યારે આપણે એમને યાદ આવે કે યાર ઘર એકદમ ખાલી ખાલી લાગે. જ્યારે ઘરમાં હોય તો એમ થાય આની સ્કૂલ ક્યારે ચાલુ થશે, સ્કૂલમાં જાય તો ઠીક થઈ રહે. ઓકે, સો ઠીક છે ગાઈસ, આજના બ્લોગમાં આટલું જ. મને ખબર છે કે આ થોડોક નાનો વિડીયો છે, પણ ઠીક છે, જોઈ લેજો. અહીંયા સુધી વિડીયો જોયો ને અગર પસંદ આવતું તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.